ગુજરાતના હવામાનની દ્રષ્ટિએ 2024નું વર્ષ કેવું રહેશે? કઈ કઈ તારીખોમાં સાચવવું પડશે? વાવાઝોડા અને માવઠા અંગે પણ અંબાલાલ પટેલે તારીખ સાથે કરી આગાહી. આગાહી વિશે વાત કરીએ એના પહેલા જો હજી તમે આ ચેનલમાં જોડાયા ન હોય તો નીચે આપેલું લાલ રંગનું સબસ્ક્રાઇબનું બટન દબાવી આ ચેનલમાં જોડાઈ જાવ, જેથી તમને જરૂરી જાણકારી મળતી રહે. આમ તો આખા વર્ષ દરમિયાન અનેકવાર વાતાવરણમાં પલટો અને ચક્રવાતની અસર જોવા મળી, પણ હવે આ 2023નું વર્ષ વિદાય લઈ રહ્યું છે અને વર્ષ 2024ના વર્ષનો હવે પ્રારંભ થવાની તૈયારીમાં છે, ત્યારે નવા વર્ષના પ્રારંભ સાથે જ વાતાવરણમાં મોટો પલટો આવે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે નવા વર્ષની શરૂઆત સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહેશે. જાણો અંબાલાલ પટેલે શું આગાહી કરી. છેલ્લા કેટલાક સમયથી રાજ્યના હવામાનમાં અનેક ફેરફારો જોવા મળ્યા છે. જો કે હવે 15 દિવસ બાદ 2024નું નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે, ત્યારે હવામાનના નિષ્ણાત એવા અંબાલાલ પટેલે આગાહી કરી છે કે જાન્યુઆરી માસમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને ખાસ કરીને ઉત્તરાયણ આસપાસ હવામાનમાં પલટો આવશે. પરંતુ 5 ફેબ્રુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહેવાની સાથે દેશના ઉત્તરીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. ભારે વરસાદના કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં 10 ડિગ્રી આસપાસ તાપમાન નીચું જવાની શક્યતા રહેશે, તેમજ કચ્છના નલિયામાં પણ તાપમાન નીચું જવાની શક્યતા રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતને પ્રભાવિત કરશે અને ફેબ્રુઆરીનો આખો મહિનો હવામાનના પલટાનું રહેશે, પરંતુ ફાગણ માસમાં ઠંડી પાડવાની શક્યતા રહેશે. કચ્છ, નલિયા, ઉત્તર ગુજરાતમાં આખો માસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માવઠાવાળો રહેશે અને એપ્રિલ માસમાં પવન ફૂંકાવાની શક્યતા રહેશે. વર્ષ 2024 સાયક્લોજેનિક વર્ષ છે. આગામી 26 એપ્રિલથી સાયક્લોન જોવા મળશે. 1 મે પછી દરિયામાં હલચલ જોવા મળશે. જૂન માસની શરૂઆતમાં અરબ સાગરમાં ચક્રવાત જોવા મળશે, તેમજ બંગાળની ખાડી તરફ પણ ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે. બરફ વર્ષા થાય તો શિયાળુ પાક સારું થાય. શિયાળુ પાકમાં ઘઉંના પાક, વરિયાળી અને એરંડા પણ અસર થાય. જો વધુ હિમવર્ષા થાય તો કપાસના પાકમાં ખાખરી આવી જાય. દિવેલના પાકમાં વરસાદથી અસર થાય પણ વધ ઘટના કારણે તેના પાન પર અસર થાય તેવી શક્યતા છે. જો હજી તમે આ ચેનલમાં જોડાયા ન હોય તો નીચે આપેલું લાલ રંગનું સબસ્ક્રાઇબનું બટન દબાવી આ ચેનલમાં જોડાઈ જાવ, જેથી તમને જરૂરી જાણકારી મળતી રહે.